યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવીશું ગાજરનું અથાણું. ફક્ત 5 જ મિનિટમાં બનીને થઈ જાય છે રેડી. તો આપણે ગાજર લઈ લીધા છે અને છીણીની મદદથી છે ને તેની છાલ ઉખેરી લઈશું બધા જ ગાજરની. હવે આપણે ગાજરની છાલ ઉખેરી લીધી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ સરસ. હવે તેનું ઉપરનું મોઢું કાપીને એકદમ સરસ છે ને ગાજરને સુધારી લેશું. વચ્ચેથી બે કટકા કરીશું અને વચ્ચેનો ભાગ હોય ગાજરનો જે એ આપણે કાઢી લઈશું. તો આપણે વચ્ચેનો ભાગ કાઢતા જઈશું એકદમ સરસ. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે વચ્ચેનો ભાગ છે ને આવી રીતે કાઢતા જઈશું ને એકદમ સરસ છે ને સુધારી લઈશું ગાજરને. હવે આપણે એક બાઉલ લઈ લીધો છે ને તેમાં આપણે સુધારી લઈશું ગાજરને. આ ગાજરના અથાણા છે ને બહુ મસ્ત બને છે ને ડાયરેક્ટ તમે ખાઈ શકો છો, એમને પણ ખાઈ શકો છો અને રોટલી રોટલા ભેરા પણ ખાઈ શકો છો. બહુ મસ્ત બને છે લસણિયા ગાજર. તો હવે આવી રીતે આપણે બધા જ ગાજર એકદમ સરસ સુધારી લેશું. તો આવી જ રીતે આપણે બધા જ ગાજર એકદમ સરસ સુધારી લઈશું, વચ્ચેથી ભાગ કાઢતા જઈશું ને એકદમ સરસ તેના ચીરા કરતા જઈશું ઊભા અને સુધારતા જઈશું. તમને જેમ ફાવે એમ સુધારી શકો છો તમે. તો આપણે ઊભા ચીરા કર્યા છે, એકદમ ખાવામાં છે ને મસ્ત લાગે છે. આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી જ બનશે ગાજરના અથાણા, ડાયરેક્ટ ખાઈ શકો એવા અને 2 દિવસ સુધી બગડતા પણ નથી. વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને આ રેસીપી તમને કેવી લાગીને કમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. અને આગળની રેસીપી તમારે કઈ જોઈએ છે ને એ પણ વિડીયોમાં જરૂર જણાવીજો. તો હવે આપણે ગાજર એકદમ સરસ બધા જ સુધારી લીધા છે. હવે આ ગાજરને આપણે બે પાણીએ સરસ ધોઈ લેશું. હવે આપણું ગાજરનું જે પાણી હોય એ કાઢી લેશું, એકદમ સરસ કોરા કરી લેશું ગાજરને. હવે આપણે બીજો પાણી લઈ લેશું ભરીને, બીજા પાણીએ પણ ધોઈ લેશું એકદમ સરસ. હવે આ પાણી પણ કાઢી લઈશું. ગાજરમાં આપણે પાણી બિલકુલ રહેવા દેવાનું નથી. તો એકદમ સરસ છે ને ગાજર આપણા ધોવાઈને થઈ ગયા છે રેડી. હવે મસાલામાં જોઈએ ને તો આપણે લઈ લીધું છે લસણ. હવે લસણને એકદમ સરસ વાટી લઈશું. આપણે ખાંડણી દસ્તો લઈ લીધો છે ને એકદમ સરસ ખાંડી લઈશું. તો તેમાં નાખશું લસણ અને નાખશું નમક.
નમક નાખવાથી છે ને આપણું લસણ ઘાએ ઘા પેસ્ટ બની જાય છે ને એકદમ સરસ છે ને આપણી પેસ્ટ બનીને થઈ જાય છે રેડી. અને ગાજરમાં લસણનો સ્વાદ જ ખૂબ મેન હોય છે અને બહુ મસ્ત લાગે છે. તો આપણે આ બધું જ લસણ આપણું એકદમ સરસ વાટી લેશું. તો લસણની પેસ્ટ બનીને થઈ ગઈ છે આપણી તૈયાર. હવે આપણે અલગ કાઢી લઈશું. હવે લીધું છે લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. તમારે જેટલું તીખું કરવું હોય ને એટલું તમે લાલ મરચું પાવડર લઈ શકો છો. તો ગાજરના અથાણા છે ને તીખા જ ખાવામાં મસ્ત લાગે છે, એટલે આપણે થોડુંક વધારે લાલ મરચું નાખીશું. હવે આપણે ગાજર લઈ લીધા છે એકદમ સરસ સુધારેલા ને સ્વાદ અનુસાર નમક આપણે છે ને લસણની પેસ્ટ બનાવવામાં નાખી દીધું હતું, એટલે જરૂર નથી, તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. તો આપણે ધાણા જીરું, લાલ મરચું પાવડર ને લસણની પેસ્ટ ત્રણ નાખી દીધું છે. ને હવે આપણે લીધું છે તેલ. તેલ જે આપણે ખાવામાં નોર્મલ વાપરતા હોય ને એ જ તેલ લેવાનું છે ને એમનેમ જ આપણે ગરમ કરવાનું નથી, એમનેમ જ નાખી દેવાનું છે. તો આપણે તેલ બધું જ નાખી દીધું છે. ત્યારબાદ લીધી છે ઝીણી સુધારેલી ધાણા ભાજી. આ બધા જ મસાલાને છે ને એકદમ સરસ કરી લેશું મિક્સ. તો આપણે હાથથી કરશું ને મિક્સ એટલે આપણો બધો જ મસાલો છે ને એકદમ સરસ મિક્સ થઈ જશે. તો હવે જોઈ શકો છો તમે, એકદમ સરસ આપણો મસાલો છે ને મિક્સ થઈ ગયો છે. ધાણા ભાજી નાખવાથી તેનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવી જાય છે તમારા અથાણામાં. તો ગાજરના અથાણાને તમે શું કહો છો ને કમેન્ટમાં જરૂર જણાવજો. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ ગાજરના અથાણા. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને તમારે આગળની કઈ રેસિપી જોઈએ છે ને એ કમેન્ટમાં જરૂરથી જણાવજો.